નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઊંચા કોટડાનો ઇતિહાસ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢકોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકનો અનેરો ઇતિહાસ રહેલો છે. ગોહિલવાડના શક્તિ તીર્થોમાં ઊંચું સ્થાન ધરાવતા ઊંચા કોટડાવાળી માં ચામુંડાનું દેવસ્થાન વિશેષ મહિમા ધરાવે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો સહપરિવાર લાપસી પ્રસાદની માનતા પરિપૂર્ણ કરવા ઉમટી પડે છે. જેની સુવિધા માટે આ તીર્થના ટ્રસ્ટી મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા યોજવામાં આવેલ છે. તો ચાલો જાણીએ ઊંચા કોટડાનો ઇતિહાસ. શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચા કોટડાનો ઇતિહાસ લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલાં મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવી માં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જહાજી ભીલ સાથે વેણે વાતું કરતા. સમય જતાં મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યો. ત્યારે જહાજી ભીલ માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેને માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી પર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢકોટડા આવે છે. અહીં આવીને જહાજી ભીલ માતાજીના આ સ્થાનકે નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટેની ખોટ, એટલે માતાજી તેમના ભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમના પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જ જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમની ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રના જન્મ પછી જહાજી ભીલના પત્નીનું નામ પણ મૃત્યુ થયું. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને અમીર આહિરના નેહડે મૂકી આવે છે.
હમીર આશરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ મા ચામુંડા કાળિયા ભીલ સાથે વેણે વાતું કરે છે અને ડગલે અને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતાં કરતાં કાળિયો ભીલ મોટો થાય છે. સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને એની ઉપર ચાલતા વાહનોને લૂંટવા છે. ત્યારે માતાજીએ તેને પ્રસન્ન થઈ કહે છે કે હે કાળિયા, તું વહાણો લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વાહન લૂંટજે, કોઈ ધર્મીને લૂંટતો નહીં અને મારી રજા લીધા વગર ક્યારેય દરિયામાં ના જતો. આમ કરતાં કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વાહનો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને માતાજીની રજા માગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરી લે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો માતાજી પાસે માફી માગે છે. માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારા કુળની દેવી મા ચામુંડા, મેં તમારી વાત ન માની, એ ભૂલ કરી છે. માતાજી મને માફ કરજો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારી તેને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે. અને પછી કાળિયો ભીલ હંમેશના માટે વહાણોને લૂંટવાનું છોડીને માતાજીની ભક્તિ કરે છે. આજની તારીખે ઊંચા કોટડામાં હાલ કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ છે. એક એવી પણ લોકમાન્યતા છે કે વર્ષો પહેલાં ખાંડિયા અને ત્રિશૂલ 15 દિવસ ચોટીલાના ડુંગરે અને 15 દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું. સમય જતાં જગ્યાનું મહત્ત્વ વધતા આસપાસના અનેક ગામોના ભાવિકો અને ભીલ સમાજ શ્રદ્ધાથી ચામુંડા માની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતાં આ સ્થાનકે આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી વગેરે પ્રસાદ માટે આવવા લાગ્યા. તેથી તેનું મહાત્મ્ય ચોમેર વૃદ્ધિ પામવા લાગ્યું. ચૈત્ર માસમાં નવરાત્રિના કારણે આ તીર્થનો મહિમા એટલો વૃદ્ધિ પામેલ છે કે દૂર દૂરથી જુદા જુદા વાહનો, પદયાત્રીઓ પ્રવાહ અવિરત વધતો ગયો. સ્થાનિક આગેવાનો અને સેવક સમુદાય દ્વારા શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા વ્યવસ્થા મંડળ બનાવી સંવત 2034માં આ સ્થાનકનો જીર્ણોદ્ધાર કરાવી પુરાતન સ્થાનક જાળવી રાખી બાજુમાં ભવ્ય યજ્ઞશાળા, ભોજનશાળા, યાત્રિક ઉતારા સહિત અનેક સુવિધાઓ ઊભી કરાઈ છે. આ તીર્થમાં ટ્રસ્ટ દ્વારા લાપસી પ્રસાદ માટે આવતા યાત્રા સંઘ માટે વાસણ, પાણી, બળતણ, જરૂરી સાધન સામગ્રી પૂરી પાડવામાં આવે છે. તેમજ અહીં સંસ્થા દ્વારા તમામ યાત્રિકો માટે કોઈપણ જાતના ભેદભાવ વિના સાર્વજનિક ભોજન પ્રસાદની કાયમી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ચૈત્રી પૂનમ આ ધર્મસ્થાનનો વાર્ષિક દિન હોય આ પાવન દિવસે અહીં દર્શન, પૂજન, પ્રસાદ માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આજે ગઢકોટડાની ભવ્યતા એટલી વધી છે કે કોઈ યાત્રિકને કોઈ જાતની અડચણ ઊભી થતી નથી. શક્તિપીઠ ઊંચા કોટડા તરફથી જમવાની તથા રહેવાની સુવિધા કરવામાં આવી છે અને આજુબાજુના ગામડા માતાજીની સેવા કરવા માટે સેવા મંડળો પોતાની ઈચ્છાથી વિનામૂલ્યે સેવા કરવા માટે પહોંચી જાય છે અને આવેલ યાત્રિકોને મહેમાનની જેમ સાચવે છે. કોઈ યાત્રિક ભૂલો પડ્યો હોય તો આજુબાજુના ગામ લોકો દ્વારા પૂરેપૂરી સહાય મળે છે. ભાવનગરથી ઊંચા કોટડા મંદિર 80 કિલોમીટરના અંતરે આવેલ છે. મહુવાથી ઊંચા કોટડા 35 કિલોમીટર અંતરે આવેલ છે. ઊંચા કોટડાના મહત્ત્વના દિવસોમાં ચૈત્ર માસ ઘણો મહત્ત્વનો માસ છે. આ માસ દરમિયાન શક્તિપીઠ ઉપાસનાનો સમય છે. ચૈત્ર પૂનમ દિવસે મેળો ભરાય છે. લાખો લોકો દર્શન કરવા માટે આવે છે તથા રજા દિવસોમાં આજુબાજુનામાંથી ગામોમાંથી લોકો દર્શન કરવા આવે છે. આભાર.